ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને રાજકોટના પનોતા પુત્ર વિજયભાઈ રૂપાણીએ રૈયા રોડ સ્થિત સ્કૂલમાં સવારે મતદાન કર્યું હતું અને ભાજપના વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. રાજકોટના લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા પોતાનો મત આપવા અને પોતાના વતન અમરેલી પહોંચ્યા હતા અને વહેલી સવારે મતદાન કરી ભાજપના જંગી બહુમતીથી જીત થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળાએ મતદાન કર્યું છે. રાજકોટમાં લોકશાહીના પર્વ પર વજુભાઈ વાળાએ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું છે. રાજકોટના રાજવી માંધાતા સિંહજી જાડેજાએ પણ લોકશાહીનો પર્વ ઉજવ્યો હતો અને સવારે પોતે પોતાની વિન્ટેજ કાર સાથે મતદાન મથક ઉપર પહોંચ્યા હતા અને મતદાન કર્યું હતું. રાજકોટ ભારતીય જનતા પાર્ટીના સૌરાષ્ટ્રના પ્રવક્તા રાજુભાઈ ધ્રુવે પણ મતદાન કરી લોકશાહી પર્વ ઉજવ્યું હતું અને સૌને મતદાન કરવા અપીલ કરી હતી. લોકસભાની ચૂંટણીનું મતદાન શરૂ થતાં જ રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાએ પણ સવારે મતદાન કર્યું હતું.
આવતો રહેતો અહીંયા મારી બાજુ.
રાજકોટના વિધાનસભા અડસઠના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ઉદયભાઈ કનગડે પણ સવારે મતદાન કર્યું હતું. ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના ચેરમેન ધનસુખ ભંડેરીએ મતદાન કર્યું છે. મતદાન મથકે પહોંચીને તેઓએ પરિવાર સાથે મતદાન કર્યું છે.